અને હવે આગળ વાત કરીએ તો રાજ્યમાં કાતિલ ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. તેની વચ્ચે સુરેન્દ્રનગરમાં હૃદય રોગ અને શ્વાસ ચડવાના દર્દીઓની સંખ્યામાં પણ વધારો નોંધાયો છે. આરોગ્ય વિભાગે પણ લોકોને સ્વાસ્થ્ય સાચવવાની અપીલ કરી છે. આરોગ્ય વિભાગે કહ્યું છે કે ઠંડી વધવાની સાથે હાર્ટ એટેકનું જોખમ પણ વધી જાય છે. જે લોકો હાર્ટની બીમારીથી પીડાઈ રહ્યા છે તે લોકોએ ખાસ કાળજી લેવાની જરૂર છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે રીતે ઠંડીનો ચમકારો વધી રહ્યો છે, સ્વાસ્થ્ય સંબંધિત બીમારીઓ પણ આવતી હોય છે, જેમાં હાર્ટ એટેકની વાત કરીએ, સાંધાના દુખાવો, શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય છે, ત્યારે સુરેન્દ્રનગરમાં સ્વાસ્થ્યને જાળવવાની અપીલ કરાઈ છે તંત્ર દ્વારા, શું વિગતો છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં ઠંડીનો ચમકારો છે તે સતત વધી રહ્યો છે. આજનું સુરેન્દ્રનગર જિલ્લાનું તાપમાન છે તે 9 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું છે. તે વચ્ચે સુરેન્દ્રનગર જિલ્લાભરમાં શ્વાસ ચડવો, સાંધાના દુખાવા તેમજ હૃદય રોગના દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર રીતે વધારો નોંધાયો છે. હાલ આપણે સુરેન્દ્રનગરની જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં ઉપલબ્ધ છીએ. અલગ અલગ જે શ્વાસ ચડવાના હોય, હૃદય રોગના દર્દીઓને સારવાર આપવાની શરૂઆત કરવામાં આવી છે. તે વચ્ચે હવે સુરેન્દ્રનગર આરોગ્ય વિભાગ પણ સતત લોકોને અપીલ કરી, હૃદય રોગથી પીડિત વ્યક્તિ હોય તેવા લોકોને પણ સિઝન દરમિયાન લોકો કસરતનો સહારો લેતા હોય છે, ત્યારે હૃદય રોગથી પીડિત લોકો હોય તે કસરત માટે ન જાય, જીમમાં ન જાય તે માટે અપીલ કરવામાં આવી રહી છે. તે વચ્ચે સુરેન્દ્રનગર જિલ્લામાં સાંધાના દુખાવાના અને શ્વાસ ચડવાના જે દર્દીઓ છે તેમની ઓપીડીમાં પણ વધારો નોંધાયો છે. રોજના સરેરાશ 20 જેટલા લોકોને હૃદય રોગ, શ્વાસ ચડવો અને સાંધાના દુખાવાના દર્દીઓ માત્ર સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં નોંધાઈ રહ્યા છે અને સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલમાં હાલના તબક્કે તેનો સ્પેશિયલ વિભાગ પણ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં હજુ પણ ઠંડી વધવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. હજુ પણ સુરેન્દ્રનગર જિલ્લામાં સૂકું વાતાવરણ થઈ શકે તે પ્રકારની પરિસ્થિતિ અને શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે જે વ્યક્તિઓને શ્વાસ ચડે તેમને તાત્કાલિક સારવાર માટે સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલ તેમજ નજીકની હોસ્પિટલોમાં જતા રહેવા માટે પણ આરોગ્ય વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. હૃદય રોગનું બાયપાસ કરાવ્યું હોય અથવા તો હૃદય રોગનું કોઈ પણ પ્રકારનું ઓપરેશન કરાવ્યું હોય, હૃદયની નળીઓનું ઓપરેશન કરાવ્યું હોય તેવા દર્દીઓને સાવચેત રહેવા અને ગરમ કપડાં અને ખાસ કરી વહેલી સવારે અને મોડી સાંજે ઘર બહાર ન નીકળવા પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. ખોરાકમાં પણ ગરમ ખોરાક ખાવા અને ગરમ જે પદાર્થ હોય છે તેનું સેવન કરવા માટે પણ આરોગ્ય વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. વધતી જતી ઠંડીને લઈ સાંધાના દુખાવાના દર્દીઓની સંખ્યામાં પણ નોંધપાત્ર વધારો નોંધાયો છે. શરીરના હાથ જકડાઈ જવા, પગ જકડાઈ જવા અને શરીરના અન્ય સાંધાના દુખાવાના દર્દીઓ પણ સુરેન્દ્રનગરની જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં નોંધાઈ રહ્યા છે. તેવા દર્દીઓ પણ સારવાર માટે આવી રહ્યા છે, તેમને પણ સારવાર આપવામાં આવી રહી છે. હજુ પણ ઠંડી વધવાની છે અને આવા પ્રકારના રોગોની રોગોના દર્દીઓની સંખ્યામાં વધારો થવાનો છે. ત્યારે સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલ અને આરોગ્ય વિભાગ દ્વારા હાલમાં સ્પેશિયલ વોર્ડ શરૂ કરી અને આવા જે દર્દીઓ હોય છે તેમને સારવાર આપવાની શરૂઆત કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં હાલની તબક્કામાં 9 ડિગ્રીથી 10 ડિગ્રી સુધી તાપમાન પહોંચી ગયું છે. લોકો ગરમ કપડાં પહેરી અને ઠંડીથી બચી રહ્યા છે. વહેલી સવારે એક્સરસાઇઝ કરવા યુવા વર્ગ નીકળી રહ્યો છે. રનિંગ માટે પણ સુરેન્દ્રનગરના બાગ બગીચા અને ગ્રાઉન્ડમાં યુવા વર્ગ આવી રહ્યો છે. તે વચ્ચે હૃદયરોગ, શ્વાસ ચડવો અને સાંધાના દુખાવા થતા દર્દીઓને કોઈ પણ પ્રકારની કસરત અને ખાસ કરીને વહેલી સવારે અને મોડી સાંજે રનિંગ ન કરવા પણ આરોગ્ય વિભાગ અપીલ કરી રહ્યું છે અને કોલ્ડ વેવથી બચવા માટે પણ આરોગ્ય વિભાગ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાની જનતાને અપીલ કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા.